નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 11/9/2024 અને વાર બુધવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તે પણ 100% સાચા. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટી નોટ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકશે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ 11/9/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1842થી 3290. ઈસબગુલ જેનો નીચો ભાવ છે 2351 અને ઊંચો ભાવ છે 2751. તલ સફેદ જે છે 2304થી 2601. અને આગળ છે સુવા જે છે 1175થી 1725. વરિયાળી જેનો નીચો ભાવ છે 1000 અને ઊંચો ભાવ છે 1725. જીરું જે છે 4100થી 5300. અને હવે છેલ્લે છે રાયડો જે છે 1070થી 1176. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.